પતિ પત્ની ઓર વોનો ખૂની અંજામ. પ્રેમિકાના પતિને ઉતાર્યો મોતને ઘાટ. છરી લઈને ફરી વળ્યો આરોપી. પ્રેમમાં માણસ આંધળો થઈ જાય છે એ વાત આપણે સાંભળતા આવ્યા છીએ અને આવી જ ઘટના સામે આવી છે રાજકોટના જસદણ તાલુકાના દેવપરા ગામે, જ્યાં આડા સંબંધોનો કરુણ અંજામ સામે આવ્યો. અહીં પ્રેમમાં અડખેલી રૂપ બનેલા પરિણીતાના પતિને પ્રેમીએ મોતને ઘાટ ઉતારી દીધો. આ ઘટનાની જાણ થતાં જ પોલીસ દોડતી થઈ હતી અને સમગ્ર પંથકમાં સનસનાટી મચી ગઈ હતી. સમગ્ર ઘટનાની વાત કરીએ તો જસદણ નજીક આવેલા સ્પિનિંગ મિલમાં મજૂરી કામ કરતી મૃતકની પત્ની અને આરોપી ભાવેશ વચ્ચે આંખો મળી. આંખો ચાર થતાં જ બંને વચ્ચે પ્રેમ થયો અને છેલ્લા ઘણા સમયથી ભાવેશ અને મૃતક જયરામ એકબીજાના સંપર્કમાં હતા અને જયરામને આ આડા સંબંધ વચ્ચે જાણ થતાં જ ભાવેશ અને જયરામ વચ્ચે ઉગ્ર માથાકૂટ પણ થઈ હતી. પરિણીત પ્રેમિકાને પામવા ભાવેશે જયરામને કાયમી શાંત કરી દેવાનો પ્લાન ઘડી નાખ્યો. 15 જુલાઈએ દેવપરા ગામની વાડીએ જયરામ રાત્રે સૂતો હતો ત્યારે ભાવેશ ત્યાં પહોંચી જાય છે અને જયરામ પર તીક્ષ્ણ હથિયાર વડે હુમલો કરી તેને મોતને ઘાટ ઉતારી દે છે. આ બનાવની જાણ થતાં જ જસદણ પોલીસ સાથે ગ્રામ્ય એલસીબી ટીમ પણ દેવપરા ગામે પહોંચી ગઈ હતી. આ અંગે પોલીસે હત્યાનો ગુનો નોંધી તજવીજ હાથ ધરી છે.
આ કામે જસદણ પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદી તારીખ 15/7/2025ના રોજ હંસાબેન વાઇફ ઓફ વલ્લભભાઈ બીજલભાઈ સદાદિયા રે દેવપરા જસદણવાળા રૂબરૂ આવી ફરિયાદ લખાવેલ કે તેના દીકરા જયરામને આ કામના આરોપી ભાવેશ ધીરુભાઈ કુકડિયાએ વાડીમાં સૂતા હોય તો મારી નાખેલ છે. આ બાબતે જસદણ પોલીસ સ્ટેશન ખાતે બીએનએસ કલમ 103(1), 100 જીપી 135 મુજબ તાત્કાલિક મર્ડરનો ગુનો દાખલ કરવામાં આવેલો છે અને આ કામની તપાસ જસદણ પીઆઈ ઇન્ચાર્જ પીઆઈ ગોહિલે સંભાળી લીધેલ છે તાત્કાલિક. અને આ કામના આરોપી ભાવેશ ધીરુભાઈ કુકડિયાને ધરપકડ કરવામાં આવેલી છે. આ કામે એવું જાણવા મળેલ છે કે જે ફરિયાદીના દીકરા જયરામ તેના પત્નીને આ કામના આરોપી ભાવેશ સાથે આડા સંબંધ હોય, જેથી મરણ જનાર જયરામ આ ભાવેશને આડા સંબંધ નહીં રાખવા સમજાવવાનું કહેતા આ આરોપી ઉશ્કેરાઈ ગયેલ અને આ ફરિયાદીના મરણ જનાર દીકરા જયરામ જ્યારે વાડીમાં સૂતો હોય તો તેને છરી છાતીના ભાગે ઘા મારી તેમજ આંગળી ઉપર ઈજા કરી મારી નાખેલ છે અને આ કામે જસદણ પીઆઈ ગોહિલે આ કામના આરોપી ભાવેશને તાત્કાલિક ધરપકડ કરવામાં આવેલી છે અને આ છરી અને આ બીજો કોઈ ગુનો કરેલ છે કે કેમ તે બાબતે આગળની તપાસ ચાલુ છે.
આ સમગ્ર મામલે મૃતક જયરામના માતાએ ફરિયાદ દાખલ કરી હતી અને પોલીસે તાત્કાલિક એક્શન લેતા આરોપી ભાવેશને ઝડપીને જેલ હવાલે કર્યો હતો. જો કે આ સમગ્ર મામલે મૃતકના માતાએ તેમની પુત્રવધુ પર પણ આખાય મામલામાં સંકળાયેલ હોવાની વાત કરી. જો કે પોલીસ દ્વારા આ બાબતે કોઈ સ્પષ્ટતા કરેલ નથી. ત્યારે આ સમગ્ર મામલે આપનું શું માનવું છે અમને કોમેન્ટ બોક્સમાં જણાવો. સાથે જ અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.